આજે મહાશિવરાત્રિના પાવન દિવસે સવારથી શહેરના શિવ મંદિરો ભક્તોના ઘોડાપુરથી ઉભરાયા હતા. શિવજીને પંચામૃત, શિવજીને પ્રિય બિલીપત્ર સહિતના ભોગ ધરાવવા માટે ભક્તો સવારથી જ મંદિરમાં ઉમટી પડ્યા હતા. શહેરના ઓલપાડ ખાતેના સુપ્રસિદ્ધ સિદ્ધનાથ મહાદેવ, કતારગામ કંતારેશ્વર મહાદેવ, ઈચ્છાનાથ મહાદેવ, પાલ અટલાશ્રમ, અડાજણ ગંગેશ્વર મહાદેવ મંદિર, સ્તેનેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવરાત્રિ નિમિત્તે ભજન, કીર્તન તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના દરેક શિવ મંદિરમાં મહાદેવના ભક્તો દ્વારા સુંદર મહાશિવરાત્રિની ઉજવણી થઈ રહી છે. દર વર્ષે શિવ મંદિરમાં ઘીના કમળ તો મૂકવામાં આવે છે, પરંતુ આ વર્ષે કેટલાક મંદિરમાં ઘીના કમળની સાથે ઘીથી બનાવેલું શિવજીનું ચિત્ર પણ મૂકવામાં આવ્યું છે, જે ભક્તોમાં આસ્થા સાથે આકર્ષણનું પણ કેન્દ્ર બન્યું હતું. દેવાધિદેવ શિવની આરાધના અને તેનો મહિમા અપરંપાર છે. ત્યારે શિવરાત્રિના પવિત્ર દિવસે શહેરના અલગ અલગ શિવ મંદિરોમાં સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. શિવજીને જળાભિષેક સહિત પુષ્પો અને તેમને પ્રિય બિલીપત્ર ચડાવીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. શહેરના ઓલપાડ તાલુકાના સિદ્ધનાથ મહાદેવ મંદિર તેમજ તેમના તેના ગામ ખાતેના સ્તનેશ્વર મહાદેવ મંદિર ઉપરાંત કંતારેશ્વર મંદિર, ઈચ્છાનાથ, કુરુક્ષેત્ર ખાતેના શિવ મંદિરોમાં ભક્તોએ શિવ પૂજા કરી પોતાની ઈચ્છા ફળ મેળવવા માટે પ્રાર્થના કરી હતી. શિવજીને રીઝવવા માટે ભક્તોએ જપ, તપ અને ધ્યાન પણ કર્યું હતું. શહેરના દરેક મંદિરોમાં વિશેષ પ્રસાદ તેમજ ભક્તો માટે મહાપ્રસાદી અને ભંડારાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે દેવોમાં દેવ મહાદેવ અને બ્રહ્મા, વિષ્ણુ સહિત ત્રિદેવને હિન્દુ પરંપરા સંસ્કૃતિમાં સર્વોચ્ચ માનવામાં આવે છે. માટે ભોળાનાથ વિષ્ણુની અને વિષ્ણુ ભગવાન મહાદેવની પૂજા કરે છે. તેમને પોતાના પ્રિય કમળ ચડાવે છે, જેથી ભક્તો પણ તેને અનુસરે છે. સાથે જ એવો પણ મત છે કે મહાશિવરાત્રિ એટલે શિયાળાની મોસમનો અંતિમ દિવસ હોય, બાદમાં ગ્રીષ્મ ઋતુનો પ્રારંભ થાય છે. મહાશિવરાત્રિ બાદના દિવસો ગરમ રહેતા હોવાથી ભોળાનાથને ઠંડક થાય તે હેતુથી ઠંડી વસ્તુઓ ચડાવાય છે, જેમ કે ઘી, શેરડીનો રસ, દૂધ, દહીં, તરોફા, ભાંગ વગેરેનો અભિષેક પણ કરવામાં આવતો હોય છે. આ સાથે જ મોટાભાગે ઠારેલા ઘીના કમળ પણ ચડાવાય છે. આ ઉપરાંત પાલ અટલ આશ્રમમાં બે હજાર ત્રણસો એકાવન કિલો પારાનું ભવ્ય શિવલિંગની પૂજા કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આ મંદિર પારદેશ્વર મહાદેવ મંદિર તરીકે પણ ઓળખાય છે. વિશ્વભરમાં ક્યાંય પણ આ પ્રકારના શિવલિંગ જોવા નહીં મળે. કહેવાય છે કે તમામ પ્રકારના ધાતુઓમાંથી સર્વશ્રેષ્ઠ પારો હોય છે અને આ શિવલિંગ આખું પારાથી તૈયાર થયું છે. કહેવાય છે કે અતિ દુર્લભ શિવલિંગ છે, જેના દર્શન માટે દેશ વિદેશથી ભક્તો આવે છે અને અતૂટ આસ્થા ધરાવે છે. મહાશિવરાત્રી પર્વ પર અહીં એક હજાર એકસો લીટર ઠંડાઈની પણ વ્યવસ્થા ભક્તો માટે કરવામાં આવી છે. પારાની શિવલિંગની અનોખી મહિમા છે. સાચા હૃદયથી પ્રાર્થના કરવાથી શિવજી પ્રસન્ન થઈ જાય છે.
અટલ તીર્થ યાત્રાધામમાં સર્વ ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત છે, અભિનંદન છે, મંગલ શુભકામના શિવરાત્રિની. ઓર સવારે નવ વાગ્યાથી તે સાંજના ચાર વાગ્યા સુધી લઘુરુદ્રનું આયોજન કરવામાં આવેલું છે. અગિયારસો લીટર ઠંડાઈનો કાર્યક્રમ છે, સાથે ફલાહારની વ્યવસ્થા એવં સાંજે ચાર વાગ્યાથી તે ભોજનની વ્યવસ્થા રાતના અગિયાર વાગ્યા સુધી કરવામાં આવેલી છે. આવો મિત્રો, આપણે ભગવાન શિવની આરાધના કરીએ. ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષમામૃતાત. તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રમ પ્રચોદયાત. વગેરે મંત્રોથી રુદ્ર અભિષેક કરી શકો છો, જલ દૂધ અર્પણ કરી શકો છો. સાથે શ્રદ્ધા સુમન, એક પુષ્પમ એક બિલ્લીપત્રમ એક લોટા જલ કી ધાર, ઓ દયાલુ રીચ કે દેતે ચંદ્રમૌલી ફલચાર, ધર્મ અર્થ કામ અને મોક્ષ મળે એવા તરલ પદાર્થ અને સહજથી મળી શકે એવા પદાર્થો ભગવાનને શિવને અર્પણ કરવાથી જો ભગવાન આપણી વેદના અને પ્રાર્થના સાંભળતા હોય ત્યારે આ મહાપર્વ શિવરાત્રિ એટલે ભગવાનની લગ્નની સાલગીરા તિથિ માનવામાં આવે છે. વેદોમાં શાસ્ત્રમાં એવું વર્ણન કરેલું છે કે આ મહાશિવરાત્રિ પર્વ એવું પર્વ છે કે તમે શ્રદ્ધાથી કોઈ પણ શિવાલયમાં જઈને પ્રાર્થના કરતા હો તો તમારી બધી પ્રાર્થનાઓ ભગવાન શિવ સાંભળે છે.
પારદ શિવલિંગ ઉપર અભિષેક કરવાથી શું મહત્વ?
મિત્રો, ખૂબ જ સુંદર સવાલ છે. પારદ શિવલિંગ એક વિશ્વનું અદ્વિતીય શિવલિંગ છે. બાર જ્યોતિર્લિંગથી પણ અધિક ફળ દેનારું છે, કારણ કે રસલિંગમ મહાલિંગમ સર્વશક્તિ નિકેતનમ. મિત્રો, આજે હું ઘણીવાર જોઉં છું, અમે પેટી ખોલીએ છીએ અથવા તો એની ઉપર સોનાની ગોળીઓ છે, સોનાનું ત્રિશૂળ છે, નાનું એવું સોનાનું ડમરું છે, આ બધું લખે અને કવરમાં લખે છે કે અમારી કેન્સરની બીમારી, કઈ પ્રકારના કામ ધંધા રોજગાર, આવી મન્નત લોકો લેતા થઈ ગયા છે. આજે અમને ખબર પડી કે માણસને સાચા હૃદયથી પ્રાર્થના કરે છે એ પ્રાર્થના ભગવાન શિવ સાંભળે છે. અરે રાવણને તો એવું કીધું કે પારદેશ્વર પૂંજનમ સોના વર્ષા કરુંતી, એમ કે એના જીવનમાં સોનાનો વરસાદ થાય. સોનાનો વરસાદ એટલે કીર્તિ, યશ અને માન, આ બધું આપણે પ્રાપ્ત થતું હોય છે. આવું અલગ અને અદ્વિતીય આવું શિવલિંગ છે, જેની આરાધના અને સ્પર્શ અને પૂજા અર્ચન કરવાથી દરેક પ્રકારે મનની શાંતિ તેમજ સુખ શાંતિ અને સમૃદ્ધિ મળતી હોય છે. આવો આપણે એનો અવશ્ય અટલ તીર્થ યાત્રા ધામમાં.